વલસાડ તાલુકાના પારનેરા ગામના મુકુંદ ઓવરબ્રિજ નજીક પાર્ક કરેલા ટ્રકમાં આગ લાગતા મચી દોડધામ. સ્થાનિકોએ પાણીનો મારો ચલાવી આગ ઉપર મેળવ્યો કાબુ. વલસાડ જિલ્લાના પારનેરા ગામના હાઈવે પર આવેલ મુકુંદ ઓવરબ્રિજના વાપીથી સુરત તરફ જતા માર્ગ ઉપર એક ગેરેજમાં ટ્રક નંબર GJ 09 Z 8290 repairing કામ કરાવવા માટે આવી હતી, જે ટ્રક ત્યાં પાર્ક કરાઈ હતી. આ દરમિયાન મોડી રાત્રે ટ્રકના કેબિનમાં અચાનક કોઈ કારણસર આગ લાગવાની ઘટના બનતા આજુબાજુના દુકાનદારોમાં ભારે દોડધામ મચી ગઈ હતી. ઘટનાને લઈ સ્થાનિકો તેમજ રાહદારીઓને તાત્કાલિક ઘટના સ્થળે મદદ અર્થે દોડી આવ્યા હતા અને ગેરેજના આજુબાજુની દુકાનોમાંથી પાણીની ડોલ ભરી તેમજ પાઇપ વડે કેબિનમાં લાગેલી આગ ઉપર પાણીનો મારો ચલાવ્યો હતો. જો કે ટ્રકના કેબિનમાં લાગેલી આગની જાણ વલસાડ ફાયર બ્રિગેડની ટીમને કરવામાં આવી હતી. જે ફાયર બ્રિગેડની ટીમે ઘટના સ્થળે પહોંચે તે પહેલા સ્થાનિકો તેમજ આજુબાજુના લોકોએ તાત્કાલિક પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવી લીધો હતો. ટ્રકના કેબિનમાં આગ લાગવાના કારણે કેબિન બળીને ખાખ થઈ જતા ભારે નુકસાની સર્જાઈ હતી. આગની ઘટનામાં કોઈ જાનહાનિ ન સર્જાતા લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. જોકે આગ કયા કારણસર લાગી હતી તે જાણી શકાયું નથી.